હું પહોંચી ગયો છું ઘેરના મેળામાં. છોટાઉદેપુર પાસે આવેલા નાનકડા ગામ કવાંટની અંદર દર વર્ષે હોળીના બીજા દિવસે આ મેળો યોજાય છે. અહીં પહોંચીને મને પહેલી જ નજરે એવું લાગ્યું કે જાણે હું ફોરેનના કોઈ કાર્નિવલમાં જોઈન થઈ ગયો હોય. ચારેય તરફ કલરફુલ વસ્ત્રો, ધૂમધડાક મ્યુઝિક અને અહીંની પરંપરાગત વેશભૂષા અને આની અંદર ચારેય બાજુ આ બધા વેશભૂષા સાથે નાચતા અહીંના આદિવાસી લોકો. ખરેખર ફોરેન જવાની કોઈ જરૂર જ નહીં એવું અહીં આગળ પહોંચીને મને લાગ્યું. ટ્રેડિશનલ અને એકદમ જબરજસ્ત, કહેવાય ને ઝકાસ, આવો એવો મેળો મારી સાથે જુઓ.
ના ઘરે.
બે નાના છે.
આવા ધામધૂમવાળા સેલિબ્રેશનથી થોડી દૂર હું ગયો બિહાઇન્ડ the scenes જોવા માટે, અને અહીં આગળ આવીને મને ખબર પડી કે આદિવાસી સંસ્કૃતિ ટકી રહે એટલા માટે અહીંના યુવકો અને યુવતીઓ, કહેવાય છે કે ભીલ, રાઠવા, નાયકા અને ધાનુક, આ બધી અલગ અલગ જાતિના લોકો બહુ વધારે જહેમત લે છે પોતાની સંસ્કૃતિને ટકાવી રાખવા માટે. અડધો કલાકથી એક કલાક સુધી બસ આ જ રીતે પડી રહેવાનું અને પોતાના ચહેરા ઉપર સરસ મજાના આવા ટપકાની એક સરસ ડિઝાઇન ઉપસાવવાની. બધા જ જ્યારે આવી ડિઝાઇન સાથે નૃત્ય કરતા હોય ને ત્યારે વાતાવરણ બહુ અદ્ભુત લાગતું હતું બહાર. પણ અહીં આગળ અંદરનો અવાજ મેં મ્યુટ કર્યો છે તમારા કાનની અંદર થોડી વાર માટે શાંતિ જણાય એટલા માટે, શાંતિ લાગે એટલા માટે. પણ મને આ જોવાની બહુ જ મજા આવેલી અને બિહાઇન્ડ the scenes જોતાં જોતાં મને ખરેખર લાગ્યું કે આ સંસ્કૃતિ વર્ષો સુધી ટકી રહેશે જો આ મેળો આવી જ રીતે વર્ષો વર્ષ ઉજવાતો રહેશે.
રાઠવા પરિવારના કેટલાક યુવકો સાથે મારે ઇન્ટરેક્શન થયું ત્યારે મને ખબર પડી કે આ કલર કોઈ ચૂનો નથી, પણ આ એક નૈસર્ગિક કલર છે અને એ કલરને કારણે એમના ચહેરા ઉપર કોઈ નુકસાન નથી થતું. <laughs> આ બિહાઇન્ડ the scenes ખાલી હું એકલો કેપ્ચર નહોતો કરતો, પણ અહીંયા આગળ ઘણા બધા મારી જેમ ફોટોગ્રાફર મિત્રો આ ઇવેન્ટને કેપ્ચર કરવા માટે આવેલા. હું બેકગ્રાઉન્ડ મ્યુઝિક મ્યુટ એટલા માટે કરું છું કે ફરી એક વખત તમારા કાનની અંદર અહીંનો જે ટિપિકલ ઘેરના મેળામાં થતો અવાજ એ ફરી એક વખત તમારા કાનમાં ગુંજી ઉઠશે. એના ઢોલ, નગારા અને વાંસળીનો અવાજ અને એ ઉપરાંત કેડે બાંધેલો આ કંદોરો, એનો અવાજ. બિહાઇન્ડ the scenes જોયા પછી હું પહોંચી ગયો કવાંટની એવી ગલીઓમાં જ્યાં આગળ ખરેખર ઘેરનો મેળો બરાબર જામવાનો છે. <laughs> અને જ્યારે આ ગલીઓમાં હું ફરતો હતો ત્યારે મેં અગાઉ કહ્યું એમ, જેમ આપણે વિદેશની ધરતી ઉપર કેટલાક કલરફુલ કાર્નિવલ્સ યોજાતા હોય છે ને, એવું જ કાર્નિવલ જેવું વાતાવરણ અહીં આગળ અત્યારે કવાંટની આ ગલીઓમાં મને ફીલ થવા લાગ્યું. અને અહીં આગળ ગુજરાત ટુરિઝમે પણ બહુ સરસ આયોજન કર્યું છે આ વર્ષે આ મેળાનું. ઘેરના મેળામાં જેવા આ બધા આદિવાસી નૃત્યો શરૂ થવા મળ્યા અને કાનની અંદર એમનો એક ટિપિકલ લયબદ્ધ અવાજ, કેડે એ લોકો જે બળદના ગળાની અંદર ઘૂઘરા બાંધે ને એ કેડે કંદોરા રૂપે બાંધે.
મોંની અંદર વાંસળી વાગે અને ઢોલ નગારા બરાબર ધમધમાટ વાગે અને એનો જે એક ટિપિકલ અવાજ જે તમે પહેલાં સાંભળ્યો ને, એ જ મારા આ વ્લોગની અંદર આગળ જતાં જતાં પણ તમે સાંભળશો. પણ હું મંત્રમુગ્ધ હતો આ બ્યુટીથી. <laughs> અહીં આગળ ચારેય તરફ સંપૂર્ણ નેચરલ બ્યુટીફુલ છોકરીઓ અને છોકરાઓ અત્યારે આ મેળાની અંદર એટલા માટે તૈયાર થઈને આવે છે કે મેં જાણ્યું કે આ મેળાની અંદર તૈયાર થઈને આવતા છોકરા છોકરીઓ એકબીજાને પસંદ કરે અને અહીંથી જ એમના લગ્નની વાત આગળ વધતી હોય છે અને એટલા માટે જ આવા કપલ્સ આ મેળાની અંદરથી ખુશખુશાલ થઈને ઘરે જતા હોય છે. આ કાકા તો જાણે કે પાસિંગ the baton કરતા હોય ને એવું એક પેઢીમાંથી બીજી પેઢીમાં આ જ ઘેરના મેળાના અને આ જ આદિવાસી સંસ્કૃતિના સંસ્કારો પાસ ઓન કરતા હોય એવું અહીં આગળ મને ફીલ થયું. <laughs> આ એક બીજી તુંબડી મેં પહેલીવાર લટકતી જોઈ અને પગની અંદર થતા છૂંદણા અને અલગ અલગ પ્રકારના વાંસળીના અવાજો, આ બધું જ મેળાની અંદર જ્યારે નજર કરીએ ને તો ચારેય બાજુ આપણી નજરે અનક અનેક વખત પડતું રહે. મેં અગાઉ કહ્યું એમ કેડે બાંધેલો આ કંદોરો અને એનો ટિપિકલ અવાજ. તૈયાર થઈ જાઓ ફરી એક વખત છ મિનિટ સુધી સાંભળવા માટે મેળાનું રિયલ એસેન્સ. મારા કાનની અંદર આ અવાજ સતત ગુંજ્યા કરે છે.
અહીં આવ્યા હોય અને તમારા પગ ડાન્સ ના કરવા લાગે એ જ આશ્ચર્ય. મેળામાં અહીં આગળ આવીને બધા જ ગ્રુપનો જાણે સંગમ થઈ જતો, એવા ભેગા થાય ને પછી છૂટા પડે.
हमें पता है, इसके लिए कह रहा हूँ, बाकी कोई दिक्कत नहीं।
કરવાનું ભૂલી ગયા હતા, ભૂલી ગયા હતા હે ને.
ત્યાં જ પાછા આવ્યા જ્યાંથી નીકળ્યા હતા.
હા, આપણે આમ ગયા.
સંપૂર્ણ છાંયડો રહેવાનો છે. હા, શોધી નાખ્યું છે એણે.
અરે, એકદમ મસ્ત ઠંડુ પાણી છે, મસ્ત પાણી છે.
નહીં નાખ્યું. આપણે રોકાયા હતા અહીં આગળ કૈલાસપતિ રામનાથ અને બીલીપત્રાની નીચે જ આપણે. ઘરે જતા પહેલાં અને આ વ્લોગ પૂરો કરતા હું ફરી એક વખત તમારી સાથે શેર કરું છું અહીં આગળ કેપ્ચર કરેલી મારી કેટલીક ઇમેજીસ. અને ખરેખર અહીં આગળ મને થઈ ગયું કે ઘેરનો મેળો જે દર વર્ષે હોળીના ત્રીજા દિવસે કવાંટની અંદર યોજાય છે એ વર્ષો વર્ષ આવીને જોવો જોઈએ. અને એટલા માટે જ મેં મનની અંદર નક્કી કરેલું કે આવતા વર્ષે હું ફરી એક વખત પાછો આ મેળાની અંદર વધારે ઉત્સાહથી વધારે આનંદ મેળવવા માટે અહીં આગળ પાછો આવીશ અને આ બધા આદિવાસી મિત્રોને મળીશ, એમની સાથે એમનો જ ઘેરનો મેળો હું ફરી એક વખત એન્જોય કરીશ. ગુજરાત ટુરિઝમને પણ thanks કહેવું જોઈએ આટલા સરસ આયોજન બદલ. અને અહીં આગળ હજુ પણ મારા કાનની અંદર અહીંનો જે લયબદ્ધ નૃત્યનો અવાજ ઢમ ઢમ હજુ પણ ગુંજી રહ્યો છે. અમારા મિત્રોના કાનની અંદર, વિદેશી પર્યટકોના કાનની અંદર આ અવાજ લાંબા સમય સુધી ગુંજ્યા કરશે અને કદાચ તમારા કાનની અંદર પણ. છેલ્લે છેલ્લે જતાં જતાં મારો વ્લોગ અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા.